બનાસકાંઠાના દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી સ્વિફ્ટ ગાડી નંબર આડત્રીસ અઠ્યાવીસ માંથી ગેરકાયદેસર અને વગર પાસ પરમિટના ભારતીય બનાવટના વિદેશી દારૂ તથા અન્ય મુદ્દામાલ મળીને કિંમત છ લાખની આસપાસનો મુદ્દામાલ સાથે બે ઈસમને ઝડપી પાડતી L C B police. Banaskantha L C B P I A V Desai, P S I P L Ahir તથા સ્ટાફ સહિત દિયોદર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમીના આધારે મોજે કોતરવાડા ગામની સીમમાં હાઈવે રોડ ઉપર મારુતિ સુઝુકી સ્વિફ્ટ ગાડીમાં ગેરકાયદેસર અને વગર પાસ પરમિટે ભારતીય બનાવટના વિદેશી દારૂની આઠસો ને પંચ્યાસી બોટલ, જેની કિંમત આશરે બે લાખની આસપાસ છે, અને એ સાથે સ્વિફ્ટ ગાડી જેની કિંમત ચાર લાખ છે, ત્યારે બે મોબાઈલ જે પંદર હજારની કિંમતના છે અને કુલ મુદ્દામાલ છ લાખની આસપાસનો છે, એ સાથે પોલીસે ઝડપી પાડ્યા હતા. એ પકડાયેલ ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી આપનાર મહેન્દ્ર રબારી તથા દારૂનો જથ્થો મંગાવનાર મુકેશજી જોગાજી ઠાકોર અને મહેન્દ્રસિંહ ઉર્ફે ગનીબા રઉભા રાઠોડ, જે એકબીજાના મેળાપીપણાથી ગુનામાં મદદગારી કરી રહ્યા હતા. ત્યારે ગેરકાયદેસર અને વગર પાસ પરમિટનો દારૂ મંગાવતા રાજસ્થાન રાજ્ય નિર્મિત ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો પ્રતિબંધિત ગુજરાત રાજ્યમાં ઘુસાડવાનું ષડયંત્ર રચી આરોપીઓએ આર્થિક લાભ સારું ગુનાહિત કૃત્ય કરેલ હતું, જેઓની વિરુદ્ધમાં દિયોદર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરાઈ છે.